વિકસિત ગુજરાતમાં વધુ એક આંગણવાડીનું દયનીય દ્રશ્ય સામે આવ્યું, જ્યાં ભૂલકાઓ પશુઓના ઘાસચારા વચ્ચે બેસવા મજબૂર છે. બાળકો ગરમીમાં પંખા વિના શેકાઈ રહ્યા છે. 2 વર્ષથી આંગણવાડીના માત્ર પાયા ખોદી દેવાયા છે, પરંતુ દસ્તાવેજી કાર્યવાહી વચ્ચે કામ અધ્ધરતાલ છે.
પશુઓના ઘાસચારા વચ્ચે ચાલતી આંગણવાડી, ગરમીમાં પંખા વગર બેસતા ભૂલકાઓ. Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના વંકલા ગામની આંગણવાડીની પરિસ્થિતિ સરકારી તંત્રની બેદરકારીની પોલ ખોલી રહી છે. આંગણવાડી નંબર 1 હાલ એક ભાડાના મકાનમાં ચાલી રહી છે, જેની હાલત કફોડી છે. આ મકાનમાં પશુઓ માટે ઘાસચારો, બાળકો માટે નાસ્તો બનાવવાનું રસોડું અને મકાન માલિકનો પરિવાર પણ રહે છે. આ નાના ભૂલકાઓને આકરી ગરમીમાં પંખા વગર બેસવું પડે છે.
2 વર્ષથી આંગણવાડી તોડી નાખેલી છે. અમારા કેન્દ્રનું પાયો પણ ખોદીને પડી રહ્યું છે અને અમે બીજાના ભાડાના મકાનમાં બેહાડીએ છીએ અને અમને બાળકો બેસાડવા માટે ઘણી તકલીફ પડે છે. છતાં હજી પણ અમારું કેન્દ્ર બનતું નથી.
શું
બધી જ બેસવાની સગવડ પડે, બાળકોને બેસાડવાની જ અગવડ પડે, રસોડું બનાવવાની અગવડ પડે, બધી જ રીતે અમને.
છેલ્લા 2 વર્ષથી અહીં આંગણવાડી બનાવવા માટે પાયા ખોદીને છોડી દેવાયા. આ ખુલ્લા પાયા માત્ર આંગણવાડીના બાળકો માટે જ નહીં, પરંતુ નજીકની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે પણ જોખમ ઊભું કરી રહ્યા છે. આંગણવાડીનું કામ મનરેગા યોજના હેઠળ મંજૂર થયું હતું, પરંતુ તેનો અંદાજ ખર્ચ વાસ્તવિક ખર્ચ કરતા ઓછો છે. આ અંગે તેમણે વારંવાર રજૂઆતો કરી હોવા છતાં એસ્ટિમેટમાં સુધારો કરવામાં આવ્યો નથી.
અમારા ગામમાં આંગણવાડી 3 વર્ષથી ખોદીને પાયા પડ્યા છે. અત્યાર સુધી અમારી આંગણવાડી બની નહીં અને અમારો આંગણવાડી છે એ આંગણવાડીના જે એસ્ટિમેટ છે એ ઓછો હોવાથી અમારે કામ થતું નહીં. પંચાયતમાં આંગણવાડીના ભાવ વધારવા માટે અમે વિનંતી કરીએ છીએ. આંગણવાડી બનાવવા જઈએ તો અમને 3 લાખની ખોટ જાય એવી છે. અગાઉ 2-3 વખત રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ ધ્યાન લેતું નહીં.
સવાલ એ છે કે આ ભૂલકાઓને ક્યારે તેમની આંગણવાડી મળશે, જ્યાં સરકારી અધિકારીઓ એસીમાં બેસી રહે છે અને નાના ભૂલકાઓ 2 વર્ષથી પંખા વગર ભણી રહ્યા છે. ત્યાં સૌ ભણે સૌ આગળ વધેનું સૂત્ર કેટલું સાર્થક છે? શું આ બાળકો માટે યોગ્ય સુવિધાઓ મેળવવી એ તેમનો અધિકાર નથી?
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાની વંકલા એક આંગણવાડી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ પશુઓને ખાવાનો ઘાસચારો છે, તેની બાજુમાં બાળકોને બેસાડવામાં આવે છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ આંગણવાડીનો જે બાળકો છે તે અહીંયા અભ્યાસ તો આંગણવાડી કર્મચારી કરાવે છે, પણ એને એવી કઠિનાઈ પડે છે કે બાળકોને બેસાડવા માટેનું પોતાનું મકાન નથી.
જે મકાન બનાવવા માટે 1.5 વર્ષથી પાયા ખોદવામાં આવ્યા હતા તે બનાવવામાં આવતું નથી. હાલ અહીંયા બાળકોને જમવા માટેનો નાસ્તો પણ બનાવવાનો છે. આ એક મકાન પણ છે, ત્યાં રહેણાંક ઘર પણ છે. આવી પરિસ્થિતિમાં આંગણવાડી કર્મચારી જે છે બાળકોને ભણાવે છે, પરંતુ જે સરકાર છે, સરકારના અધિકારીઓ છે એ આદિવાસી ભૂલકાઓને બેસવા માટે જે આંગણવાડીનું મકાન બનાવવું જોઈએ તે બનાવી શકતા નથી. આ જે તંત્ર છે, તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યું છે. 2 વર્ષથી આ પરિસ્થિતિમાં બાળકો અભ્યાસ કરે છે, ત્યારે આ બાળકોને અભ્યાસ કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે. બાળકોને રમકડા આપવાની મુશ્કેલી પડી રહી છે. આદિવાસી વિસ્તારમાં આવી જ રીતના આંગણવાડીઓ ચાલે છે, ત્યારે તંત્રના અધિકારીઓ ક્યારે જાગશે તે તો જોવાનું રહ્યું. Rafiq Dhaniwala, GSTV, Chhota Udepur.